તે 12 વર્ષનો દૂદ્ધા, જેણે પોતાના કપાયેલા કાંડાથી મેવાડનો ઇતિહાસ લખ્યો. આ ફક્ત એક વાર્તા નથી, તે બલિદાનની ધડકન છે જે આજે પણ અરવલ્લી પર્વતોના ખડકોને ધ્રુજાવી દે છે. તે સમય જ્યારે મહારાણા પ્રતાપ મુઘલોના ઘેરાબંધી હેઠળ અરવલ્લીના જંગલોમાં પોતાના પરિવાર અને આત્મસન્માનનું રક્ષણ કરી રહ્યા હતા, તે સમયે ભીલ જાતિના દરેક બાળક અને દરેક વૃદ્ધ માણસ રાણા માટે ઢાલ બનીને ઊભા હતા. આજે રાણાને ખોરાક પહોંચાડવાનો 12 વર્ષના દુદ્ધાનો વારો હતો. ઘરમાં ખોરાકનો એક પણ દાણો નહોતો. તેની માતાએ પાડોશી પાસેથી લોટ ઉછીનો લીધો. તેણીએ આંસુમાં ભીંજાયેલી રોટલી શેકી અને પોટલી દુદ્ધાને આપતા કહ્યું, "જા દીકરા, રાણાજી ભૂખ્યા ન રહેવા જોઈએ. આ રોટલી નથી, પણ મેવાડનું સન્માન છે." દુદ્ધાએ પોટલી છાતી પર ગળે લગાવી અને પવન સાથે વાતો કરતા દોડ્યો. રસ્તામાં મુઘલોએ તેને ઘેરી લીધો. તેમાંથી એકે તેને શક્તિશાળી તલવારથી માર્યો. દુદ્ધાનું નાનું કાંડું કપાઈ ગયું અને તૂટી ગયું. લોહીનો ફુવારો બહાર નીકળી ગયો. પણ હે એકલિંગનાથ, મેવાડના છોકરાની હિંમત જુઓ! તે પીડાથી કણસતો હતો, છતાં તેણે બીજા હાથે પોટલું ઉપાડ્યું અને પોતાના કપાયેલા કાંડાની ચિંતા કર્યા વિના દોડતો રહ્યો. લોહીની ધારા તેના પગ પર હતી. તેની આંખોમાં ફક્ત એક જ નિશ્ચય હતો, રાણાજી ભૂખ્યા ન રહેવા જોઈએ. તે રાણાની ગુફામાં પહોંચ્યો અને ત્યાં પડી ગયો. છેલ્લા શ્વાસ લેતા તેણે બૂમ પાડી, "રાણા, રાણા જી!" પ્રતાપ બહાર આવ્યા. તેને જોઈને તેનું હૃદય દ્રવી ઉઠ્યું. તેની સામે 12 વર્ષનો દુદ્ધા હતો. એક હાથ કપાયેલો હતો, તેનું આખું શરીર લોહીથી લથપથ હતું, પણ બીજા હાથમાં રોટલીઓનું પોટલું અકબંધ હતું. રાણાએ તેનું માથું તેના ખોળામાં રાખ્યું. દુદ્ધાએ ધ્રુજતા હોઠ સાથે કહ્યું, "અન્નદાતા, માતાએ આ રોટલી મોકલી છે." પ્રતાપની આંખોમાંથી સતત આંસુ વહેતા રહ્યા. તેણે ગૂંગળાતા અવાજે પૂછ્યું, "બેટા, આટલા મોટા સંકટનો સામનો કરવાની શું જરૂર હતી?" મરતા છોકરાનો જવાબ હજુ પણ ઇતિહાસમાં ગુંજતો રહે છે. "અન્નદાતા, જો તમે ઈચ્છતો હોત તો તમે મહેલોમાં રહી શક્યો હોત, પણ તમે ધર્મ માટે બધું છોડી દીધું. મારું આ નાનું બલિદાન તમારા મહાન બલિદાનની સરખામણીમાં કંઈ નથી." અને આ સાથે યુવાન યોદ્ધા મેવાડના પવિત્ર ખોળામાં કાયમ માટે સૂઈ ગયો. તે દિવસે અરવલ્લી રડી પડ્યો. મહારાણા પ્રતાપે છોકરાના કપાળને ચુંબન કર્યું અને કહ્યું, "ધન્ય છે તારી માતા, ધન્ય છે આ માટી. જ્યાં આવા વીરોનો જન્મ થાય છે તે ભૂમિ ક્યારેય ગુલામ બની શકશે નહીં."
આજે આવા અજાણ્યા વીરોના બલિદાનને કારણે આપણી છાતી ગર્વથી ફૂલે છે. જય મહારાણા પ્રતાપ, જય વીર દુદ્ધા, જયતુ સનાતન ધર્મ, જય રાજપૂતાના.